નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઓપરેશન સિંદૂરનો નવો વીડિયો BSFએ જાહેર કર્યો. જુઓ આ વીડિયો, જેમાં આપણા દેશના શૌર્યની કથા છે. જમ્મુ કાશ્મીરમાં પહલગામ આતંકવાદી હુમલાના જવાબમાં ભારતે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવા માટે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. આ અંગે સતત અપડેટ આવી રહ્યા છે. પહેલા સેનાએ વીડિયો અને ફોટો જાહેર કરીને આ ઓપરેશન વિશે માહિતી આપી હતી. હવે બોર્ડર સિક્યોરિટી ફોર્સ BSFએ ઓપરેશન સિંદૂરનો એક નવો વીડિયો જાહેર કર્યો છે અને કહ્યું છે કે BSFએ પાકિસ્તાનની 72 ચોકીઓનો નાશ કર્યો છે. મંગળવારે 27 મેના રોજ રિલીઝ થયેલા ઓપરેશન સિંદૂરના એક નવા વિડીયોમાં પાકિસ્તાની ક્ષેત્રમાં અંદર રહેલા આતંકવાદી છાવણીઓ પર BSF દ્વારા કરવામાં આવેલ સચોટ હુમલાઓ દર્શાવવામાં આવ્યા છે. પાકિસ્તાની રેન્જર્સ પોતાનો જીવ બચાવવા માટે ભાગતા જોવા મળે છે અને આતંકવાદીઓના ઠેકાણાઓ તબાહ થતા જોઈ શકાય છે. ઉપરાંત પાકિસ્તાની ચોકીઓ તબાહ થતી જોવા મળી રહી છે. મીડિયાને સંબોધતા BSF Jammu ફ્રન્ટિયરના ઇન્સ્પેક્ટર જનરલ શશાંક આનંદે જણાવ્યું હતું કે BSFએ અખનૂર, સાંબા અને આરએસપુરા સેક્ટરમાં અનેક આતંકવાદી લોન્ચ પેડને નષ્ટ કર્યા હતા, જેમાં લોની, મસ્તપુર અને છબરા સામેલ છે. તેમણે કહ્યું હતું કે 9-10 મેના રોજ પાકિસ્તાને અખનૂર સેક્ટરમાં કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કર્યો અને BSF ચોકીઓને નિશાન બનાવી હતી. જવાબમાં લશ્કરે તોયબાના લોની લોન્ચ પેડ પર હુમલો કર્યો અને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. તેમણે કહ્યું કે અમે દુશ્મનની અનેક ચોકીઓ, ટાવર અને બંકરોનો નાશ કરીને જવાબ આપ્યો હતો. લગભગ 72 પાકિસ્તાની ચોકીઓ અને 47 અગ્રિમ ચોકીઓને નિશાન બનાવવામાં આવી હતી. BSFને સંપત્તિ કે માળખાગત સુવિધાઓને કોઈ નુકસાન થયું નથી. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર ચાલુ છે, કારણ કે પાકિસ્તાન પર વિશ્વાસ કરી શકાય નહીં. અધિકારીઓએ જણાવ્યું હતું કે BSF એ ભૂતકાળમાં પણ ઘૂસણખોરીના પ્રયાસોને નિષ્ફળ બનાવ્યા છે. તેમણે કહ્યું કે તેઓએ આંતરરાષ્ટ્રીય સરહદ પર 40થી 50 શંકાસ્પદ આતંકવાદીઓના ઘૂસણખોરીના પ્રયાસને પણ નિષ્ફળ બનાવ્યા હતા. તેમણે કહ્યું કે BSFએ સિયાલકોટ સેક્ટરમાં પાકિસ્તાની ગોળીબારની આડમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા શંકાસ્પદ આતંકવાદીઓના મોટા ઘૂસણખોરીના પ્રયાસને સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યો હતો. દર્શક મિત્રો, આજે તારીખ 29 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.